તો અમદાવાદ જિલ્લાની 21 શાળાઓને DEO દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ધોળકા, ધંધુકા, માંડલ અને સાણંદ તાલુકાની શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. બેદરકારી બદલ તમામ શાળાઓને DEOએ 10,000નો દંડ પણ ફટકાર્યો છે. શાળાઓમાં ફાયરના સાધનોનો અભાવ હોવાથી કાર્યવાહી કરવામાં આવી, જેમાં વારંવાર નોટિસ છતાં શાળામાં ફાયર સેફટીની વ્યવસ્થા નહોતી કરવામાં આવી અને આ જ કારણે DEOએ નોટિસ ફટકારી છે. તમામ શાળાઓને તાત્કાલિક NOC મેળવવા પણ તાકીદ કરવામાં આવી છે. આદેશનું પાલન નહીં થાય તો શાળાની પરવાનગી રદ કરવા સુધીની પણ હવે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું છે.
હસ્તક આવતી શાળાઓ, એટલે કે DPO હસ્તક આવતી શાળાઓ કે જે મોટે ભાગે તાલુકા વિસ્તારની છે, ધોળકા, ધંધુકા, બાવળા, સાણંદ, માંડલ, દેત્રોજ આવા તાલુકા કક્ષાની જે શાળાઓ છે, આ શાળાઓમાં અગાઉ જે 9 મીટરનો નિયમ હતો કે 9 મીટરથી ઓછી હાઇટ હોય તો તેમને લેવાની રહેતી નથી, પરંતુ ત્યારબાદ અદ્યતન નિયમો મુજબ 500 ચોરસ મીટર કરતાં જ્યારે વધારે બાંધકામ હોય ત્યારે શાળાએ ફાયર NOC માટે બિનઅચૂક અરજી કરવાની રહે છે. આવી શાળાઓ લગભગ 22 જેટલી શાળાઓ કે જેને અવારનવાર તાકીદ કરવા છતાં પણ તેઓએ ફાયર NOC માટે અરજી કરેલી નહોતી, આવી શાળાને અમે આરટીઈની જોગવાઈઓ, ફાયર સેફટીની જોગવાઈઓ તથા સાથે સાથે એફઆરસીના નિયમો અંતર્ગત બાળકોની સલામતી જોખમમાં મુકાય તેને ધ્યાને લઈ અને હાલના તબક્કે 10-10 હજારનો દંડ કરેલ છે.